નમસ્કાર, અગિયાર વાગ્યાના અગિયાર ખબરો સાથે હું છું હેતવી અને વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો જે વિગતો સામે આવી રહી છે મોરબી પુલ દુર્ઘટનાને લઈને. આ કેસમાં આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. અરજી પર હાઈકોર્ટ આજે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળી ચુકાદો અનામત રાખ્યો હતો. મહત્વના સમાચાર આવી રહ્યા છે મોરબી પુલ દુર્ઘટના કેસને લઈને, જે મુદ્દે આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. અરજી પર હાઈકોર્ટ આજે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળી ચુકાદો અનામત રાખ્યો હતો, ત્યારે આજે આ મુદ્દે ચુકાદો આવી શકે છે. હાઈકોર્ટ આ મુદ્દે ચુકાદો સંભળાવી શકે છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે મોરબી દુર્ઘટના કેસને લઈને. આરોપીઓની અરજી પર આજે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. જયસુખ પટેલની જામીન અરજી પર વધુ સુનાવણી આજે હાથ ધરાશે. મોરબી દુર્ઘટના કેસને લઈને આરોપીઓની અરજી પર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટ આજે આ મુદ્દે ચુકાદો આપી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળીને ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આ મુદ્દે આજે ચુકાદો આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મોરબી પુલ દુર્ઘટના કેસને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે આ કેસને લઈને ચુકાદો સામે આવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળીને આ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આજે ચુકાદો હાઈકોર્ટ સંભળાવી શકે છે. તમામ જે આરોપીની અરજી છે તેના ઉપર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. જયસુખ પટેલની જામીન અરજી ઉપર સુનાવણી આજે હાથ ધરવામાં આવનાર છે. હાઈકોર્ટ આજે આ મુદ્દે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આજે પૂર્ણ શક્યતા પણ જણાઈ રહી છે કે આજે આ મુદ્દે ચુકાદો હાઈકોર્ટ સંભળાવી શકે છે. જયસુખ પટેલની જામીન અરજીને લઈને આ મોટા સમાચાર. જયસુખ પટેલની જામીન અરજી પર આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અગાઉ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, આજે હાઈકોર્ટ ચુકાદો સંભળાવી શકે છે. સંવાદદાતા મૌલિક ફોનલાઈન ઉપર જોડાઈ ચુક્યા છે. મૌલિક, જે રીતના સમાચાર આવી રહ્યા છે, અગાઉ તમામ પક્ષોને સાંભળીને ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો અને આજે હાઈકોર્ટ ચુકાદો સંભળાવી શકે છે તેવી માહિતી છે. વધુ અપડેટ શું છે?
મોરબી કેબલ દુર્ઘટના મામલે અગાઉ અનેક વખત હાઈકોર્ટમાં સુનાવણી થઈ ચૂકી. ક્યાંક એમડી જે જયસુખ પટેલ છે તેની વિરુદ્ધ પણ દલીલો થઈ હતી. સાથે બચાવ પક્ષના પીડિત પરિવારો જે છે તેમના તરફથી પણ રજૂઆત થઈ હતી કે તેમને જામીન ન આપવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દ્વારા તેમની તરફદારી કરવામાં આવતી હોય તે પ્રકારની છેલ્લી રજૂઆત હતી. અને ત્યારબાદ જયસુખ પટેલની જામીન અરજી પર આજે જે છે તે મહત્વનો ચુકાદો આવી શકે છે અને જોવાનું એ રહ્યું કે આજના ચુકાદામાં જયસુખ પટેલને જામીન મળે છે કે કેમ. અગાઉ જે રીતે તમામ પક્ષોને સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે આ મામલે ચુકાદો જે છે અનામત રાખ્યો હતો.
બિલકુલ મૌલિક, અગાઉ પણ જામીન અરજી જયસુખ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને તેને નકારવામાં આવી હતી. શું લાગી રહ્યું છે, આ વખતે પણ તેઓની જામીન અરજીને માન્ય રાખવામાં આવશે કે કેમ?
જે રીતે ગુજરાત હાઈકોર્ટમાં તેની સુનાવણી થઈ હતી, આકરી ફટકાર જે છે તે ગુજરાત હાઈકોર્ટ તરફથી લગાવવામાં આવી હતી, કારણ કે જે તે સમયે આ ચુકાદામાં તેમને માન્ય ન રાખવામાં આવી હતી જામીન અરજીને. એ બાબતે પણ કહેવામાં આવ્યું હતું કે તેઓ માત્ર જે પીડિત પરિવારોને આપે છે જે પણ કમ્પન્સેશન તે માત્ર પૂરતું નહોતું, પરંતુ એકસો ચોત્રીસ જણાના જે જીવ ગયા છે અને તેને બાબતે પણ થોડું ઘટતું કરવું જોઈએ.
બિલકુલ, જી
આ તમામ બાબતોને સાંભળ્યા બાદ આજે જ્યારે હાઈકોર્ટ ચુકાદો આપશે ત્યારે કોની ફેવરમાં ચુકાદો આવે છે તે જોવું રહ્યું.
જી બિલકુલ. મૌલિક, આભાર માહિતી બદલ. હવે વાત ગુજરાત કોંગ્રેસને ઝટકાની. ગુજરાતની રાજનીતિ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો મળી શકે છે. કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલ રાજીનામું આજે આપી શકે છે. ખંભાત બેઠકના કોંગ્રેસના તેઓ ધારાસભ્ય છે. હાલમાં વિધાનસભામાં કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે. અગાઉ આમ આદમી પાર્ટીના એમએલએ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું, ત્યારે આજે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપી શકે તેવી પ્રબળ શક્યતાઓ જણાઈ રહી છે. રાજીનામાની વાત પર ચિરાગ પટેલનું નિવેદન સામે આવ્યું છે. આ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત માટે ગાંધીનગર આવ્યો. રાજીનામાની વાત પર ચિરાગ પટેલનું મૌન સામે આવ્યું છે. ત્યારે આ મૌનને લઈને પણ ઘણા સવાલો ઉભા થઈ રહ્યા છે.
મંગળવાર છે આજનો દિવસ. આજે મંગળવાર છે. દર મંગળવારે ધારાસભ્યોને, સાંસદ સભ્યોને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટેનો દિવસ હોય છે અને એ દિવસના રૂટીન પ્રમાણે આજે મંગળવાર હોવાથી મારા વિસ્તારના લોકોના, મારા વિસ્તારના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરવા માટે આજે વિધાનસભા આવવાનો દિવસ હોય છે, એટલે આજે આવ્યો છું.
જે રીતે તેઓએ મીડિયા સમક્ષ વાત મૂકી છે કે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત લઈને લઈને તેઓ ગાંધીનગર આવ્યા છે. મંગળવાર હોવાથી તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆતને લઈને અહીંયા આવ્યા છે. હાલ સ્પષ્ટપણે રાજીનામાને લઈને તેઓએ કોઈ વાત કહી નથી. ત્યારે જે રીતના સમાચાર આવી રહ્યા છે, કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલે રાજીનામું આપી શકે છે તેવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. ખંભાત બેઠકના કોંગ્રેસ ધારાસભ્ય છે ચિરાગ પટેલ. અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. સંજય ટાંક અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાયા છે. સંજય પાસે જઈએ. સંજય, જે રીતની માહિતી સામે આવી છે અને જે રીતે ચિરાગ પટેલનું કહેવું છે કે તેઓના વિસ્તારના પ્રશ્નોને લઈને તેઓ અહીંયા આવ્યા છે, પણ સીધો સંકેત કોઈ આપ્યો નથી કે તેઓ પક્ષથી રાજીનામું આપે છે કે કેમ, પરંતુ સૂત્રો પાસેથી શું માહિતી આવી રહી છે સામે?
બિલકુલ હેતવી, લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર જે છે અને મોટી હલચલ જે તે જોવા મળી રહી છે. અઠવાડિયા અગાઉ જે આમ આદમી પાર્ટીના જે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને હવે કોંગ્રેસના જે ખંભાતના જે ધારાસભ્ય જે છે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે તેવી અટકળો જે વહેતી થઈ છે. થોડીવાર પહેલાં અહીંયા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે કહી શકાય કે જે વિગતો જે સામે આવી રહી છે કે કોંગ્રેસમાં અસંતોષ જોવા મળી રહ્યો છે અને એ અસંતોષની આગ જે છે તેના કારણે કોંગ્રેસના જે ધારાસભ્યો એક પછી એક જે રાજીનામું આપી શકે છે અને એ એમાં અત્યારે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે પાટીદાર ચરોતરના જે પાટીદારના આગેવાનમાં મોટો ચહેરો જે છે, બે હજાર બાવીસમાં તેઓ જે છે ભાજપના ઉમેદવાર મયુર રાવલને તેઓ હરાવી અને તેઓ આ બેઠક પર જીત્યા હતા અને એક વર્ષમાં જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અસંતોષ જે સપાટી પર આવ્યો છે અને હવે જે વિગત જે સામે આવી રહી છે કે ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે, વિધાનસભા અધ્યક્ષનો સમય પણ તેઓએ માંગ્યો છે તેવી પણ વિગતો સૂત્રો પાસેથી મળી છે અને જે વિગતો અત્યારે જે સામે આવી રહી છે, જો કે તેઓને સીધી રીતે તેઓ પૂછતા તેઓ તે પોતાના વિસ્તારના જે જે કામો થતા નથી અને તેની રજૂઆત માટે તેઓ આવી રહ્યા છે, પરંતુ સૂત્રો પાસેથી જે પ્રકારની જે વિગતો સામે આવી રહી છે કે તેઓ જે અગિયાર સવા અગિયારની આસપાસ જે છે તેઓ અહીંયા રાજીનામું આપી શકે છે. જી હેતવી.
બિલકુલ સંજય, આ રાજીનામાની વાતની વચ્ચે શું લાગી રહ્યું છે, કોંગ્રેસ ચિરાગ પટેલને સાચવી લેશે?
બિલકુલ હેતવી, જે પ્રકારની જે જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસમાં પણ જે છે અસંતોષની આગ જોવા મળી રહી છે. કોંગ્રેસ સ્વાભાવિક છે કે કોંગ્રેસ પણ પોતાના ધારાસભ્યોને સાચવી શકી નથી અને એ જ કારણ છે કે ક્યાંક ને ક્યાંક જે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે તેવી અટકળો જે છે તે સામે આવી રહી છે અને જે જે આ તેઓ આજે રાજીનામું આપશે તો ચોક્કસથી કોંગ્રેસના ધારાસભ્યોનું સંખ્યાબળ જે છે તે હવે ઘટીને સોળ થઈ જશે. આ અગાઉ અઠવાડિયા અગાઉ જે છે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય જે વિસાવદરના જે ધારાસભ્ય ભૂપત ભાયાણી પર જે છે તે રાજીનામું આપી આપી ચૂક્યા છે. એટલે કે આમ આદમી પાર્ટીના પણ ત્રણથી ચાર જે એમએલએ જે બાકી રહ્યા છે તેઓ પણ રાજીનામું આપી શકે તેવી પણ અટકળો ચાલી રહી હતી અને તેવામાં ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસના ખંભાતના જે ધારાસભ્ય ચિરાગ પટેલ તેઓ રાજીનામું આપી શકે છે તે પ્રકારની વિગતો જે સામે આવી છે. એટલે ચોક્કસથી કોંગ્રેસમાં પણ સ્થિતિ ડામાડોળ જોવા મળી રહી છે અને એ જ સ્થિતિ જે છે કે તે હવે વધુ અન્ય જે ત્રણથી ચાર એમએલએ જે છે કે તેઓ પણ રાજીનામું આપી શકે છે તેવી પણ અટકળો જે છે અને સૂત્રો પાસેથી જે વિગતો જે તે સામે આવી રહી છે. જી હેતવી,
બિલકુલ સંજય, કોંગ્રેસ પક્ષને લઈને તેના નેતા હોય કે તેના સમર્થકો હોય, લોકોમાં અસંતોષ આપણને અગાઉ પણ જોવા મળ્યો જ છે. તેઓના જે નિવેદનો પણ અગાઉથી સામે આવ્યા હતા તેમાં પણ અસંતોષની લાગણી તેઓ અનુભવી રહ્યા છે તેવી વાત તેમણે કહી હતી. હવે આ રાજીનામું પડતા તેઓના સમર્થકોમાં પણ ક્યાંક ને ક્યાંક અલગ પ્રકારનો માહોલ જોવા મળશે. તેઓના સમર્થકો પણ અન્ય પક્ષમાં જોડાય તેવી શક્યતાઓ સામે આવી શકે છે અને સામે એવું પણ કહી શકાય કે આ ચિરાગ પટેલના રાજીનામાથી અન્ય લોકો પણ કોંગ્રેસ સાથે પોતાનો છેડો ફાડી શકે છે.
ચોક્કસથી જે પ્રકારને જે વિગતો અત્યારે જે સામે આવી રહી છે અને ચોક્કસથી કે જે ખંભાતના જે ધારાસભ્ય ચિરાગ પટેલ કે તે જેઓ ચરોતરના જે છે પાટીદાર આગેવાન જે છે તે માનવામાં આવી રહ્યા છે અને તેઓ જે છે તે અત્યારે આ રાજીનામું આપે તેવી પ્રકારની અટકળો જે વહેતી થઈ છે. ચોક્કસથી જ્યારે કોઈ પણ નેતા રાજીનામું આપતા હોય ત્યારે તેમના સમર્થકો પણ જે છે તે અન્ય પક્ષમાં જોડાતા હોય છે અને એ સ્થિતિ અત્યારે અહીંયા પણ જોવા મળી રહી છે કે અત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય જે ખંભાતના જે ધારાસભ્ય છે તેઓ ચિરાગ પટેલ જ્યારે રાજીનામું આપવાની જે વિગતો સામે આવી રહી છે, ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે તેમના જે સમર્થકો હોય તો તેઓમાં ચોક્કસથી નારાજગી ચોક્કસથી હોય, કારણ કે જે વિસ્તારમાંથી તેઓ જો ચૂંટાઈને આવ્યા છે અને એ એ વિસ્તારની જનતાની સાથે પણ ક્યાંક ને ક્યાંક જ્યાં નેતા જે છે તેઓ દ્રોહ કરતા હોય તેવા પણ વિરોધ જેવો છે તે સ્થાનિક લોકો દ્વારા જોવા મળતો હોય છે.
જી બિલકુલ
પરંતુ હા, અત્યારની જે મોટા સમાચાર જે રાજકારણ ગુજરાતના રાજકારણના જે સામે આવ્યા છે કે જે ખંભાતના ધારાસભ્ય જે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે અને ભાજપમાં જોડાય તેવી પણ અટકળો જે છે તે અત્યારે પ્રબળ જોવા મળી રહી છે. જી.
બિલકુલ સંજય, આભાર માહિતી બદલ. તો અગાઉ ચિરાગ પટેલે સૂચક સંદેશો પણ મૂક્યો હતો. સોશિયલ મીડિયામાં પણ તેઓ આ સંદેશો મૂક્યો હતો. ખંભાતનો સેવક હતો, છું અને સદાય રહીશ. ખંભાતની ખમીરવંતી જનતાનો હંમેશા હું ઋણી રહીશ. આ સંદેશો તેમણે સોશિયલ મીડિયા ઉપર મૂક્યો હતો. સોશિયલ મીડિયા ઉપર તેમણે આ સૂચક સંદેશ મૂક્યો હતો જે હાલ સામે આવી રહ્યો છે.
તો કોંગ્રેસ એમએલએના રાજીનામાની વાત પર મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. અમે કોઈને બોલાવતા નથી, કોંગ્રેસમાં રાજનીતિ નહીં પરંતુ રાજકારણ છે. કોંગ્રેસમાં જે ગુંગળાઈ રહ્યા છે તેઓ આવી રહ્યા છે. ભાજપની વિચારધારાની સાથે તેઓ જોડાઈ રહ્યા છે.
હવે આ તો ચાલતી પ્રોસેસ છે, આ તો ચાલી રહ્યું છે. કોંગ્રેસ તો બધા રાજ્યોમાંથી પણ લગભગ એના વીંટા વાળી રહી છે, રાજ્યની અંદર પણ એ દિશામાં જઈ રહી છે અને એ નેતૃત્વના કારણે આ બધું શક્ય છે. કોઈને અમે બોલાવતા નથી, પરંતુ કોંગ્રેસની અંદર જ ગૂંગળામણ અનુભવતા કેટલાય કાર્યકર્તાઓ વારાફરતી પાર્ટી પણ છોડી રહ્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી એક વૈચારિક પાર્ટીના તૌર ઉપર આગળ વધી રહી છે, ત્યારે સ્વાભાવિક ત્યાં કોઈ વિચાર નથી, કેવળ રાજકારણ છે, રાજનીતિ નથી. એટલે સ્વાભાવિક વિચારધારા સાથે જોડાવા માટે કેટલાય લોકો જે પાર્ટીમાં નથી અને પાર્ટીમાં છે સામે, એ લોકો પણ આજે ખૂબ મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન આપવા આવી રહ્યા છે. લોકસભાની તૈયારીએ સંગઠન કરી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળવાની છે, એ નિશ્ચિત અને નિર્વિવાદ વાત છે. એટલે કોંગ્રેસ હવે હવાતિયા મારવાનું પણ ગુજરાતમાં બંધ કર્યું હોય એવું લાગે છે.
વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ અંગે ગાંધીનગરમાં રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ લઈને આ બેઠકમાં ચર્ચા થવાની છે. બેઠકમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના કેબિનેટના મંત્રીઓ ઉપસ્થિત રહેશે. નકલી ટોલનાકા મામલે morbi પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. morbi વાંકાનેરમાં ફરજ બજાવતા ચાર પોલીસ કર્મીની બદલી કરાઈ છે. નકલી ટોલનાકા મામલે જિલ્લા પોલીસ વડાની લાલ આંખ સામે આવી છે. morbi તાલુકામાં ફરજ બજાવતા જયદેવસિંહ ઝાલાની ક્યુઆરટીમાં બદલી કરવામાં આવી, તો વાંકાનેર સીટમાં ફરજ બજાવતા દિવ્યરાજસિંહ ઝાલાને માણ્યા ખાતે, તો વાંકાનેર સિટીમાં ફરજ બજાવતા કૃષ્ણરાજસિંહ ઝાલાને ટંકારામાં અને વાંકાનેર સિટીમાં ફરજ બજાવતા પ્રતિપાલસિંહ વાળાને ટ્રાફિક બ્રાન્ચમાં બદલી આપવામાં આવી છે. એક સાથે ચાર પોલીસ કર્મીની બદલી થતા પોલીસ બેડામાં ફફડાટ ફેલાયો છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ થ્રી ખબરો પર. ડુંગળીનો ડખો યથાવત. ધોરાજીના ખેડૂતોએ ખેતરમાં ડુંગળીમાં લીધી સમાધિ. ડુંગળીની નિકાસને લઈને વિરોધ.
બનાસકાંઠામાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. નવ લાખથી વધુનું શંકાસ્પદ ઘી ઝડપાયું. કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાંથી લેવાયા પાંચ નમૂના. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપની શક્યતા. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આપી શકે છે રાજીનામું.